મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આ યુગની અંદર બુદ્ધિથી કામ લેનારા વર્ગનો ઓછી સંખ્યા નથી, ખૂબ છે. બુદ્ધિયુક્ત કામ કરવું એ આજના જમાનાનું એક મોટામાં મોટું કારણ છે. શ્રમ એ ઘટી ગયો છે અને બુદ્ધિથી લોકો વધારે કામ લે છે. ત્યારે આ બુદ્ધિયુક્ત કામ કરનારા લોકો માટે એક એવી વનસ્પતિનું હું આપને નિદર્શન આપું છું કે જેનું નામ છે શંખપુષ્પી. ગુજરાતીમાં એને શંખાવળી કહેવામાં આવે છે. શંખપુષ્પી એટલે કે શંખના આકારના ફૂલ થવા ગુલાબી કલરના, એટલા માટે આચાર્યોએ એનું નામ શંખપુષ્પી પાડવામાં આવ્યું છે. હવે શંખપુષ્પી એ ખાસ કરીને brain tonic છે. નાના બાળકોથી માંડીને મોટા સુધી શંખપુષ્પી એ બ્રેઇન માટે સારામાં સારું કામ કરે છે. જેને યાદશક્તિ ઓછી હોય, જેને બુદ્ધિયુક્ત વધારે કામ કરવું હોય અને જેને ધી એટલે કે બુદ્ધિ, ધૃતિ એટલે કે ધારણા શક્તિ, સ્મૃતિ એટલે કે યાદશક્તિ, આ ત્રણે ત્રણ ઓછા થયા હોય તો એના માટે સર્વશ્રેષ્ઠ છે એ શંખપુષ્પી છે. આ શંખપુષ્પીના ગુણ જોઈએ તો શંખપુષ્પી એ brain tonic છે. હવે brain tonic છે એટલા માટે એ બુદ્ધિ વધારનાર છે, રસાયણ છે, ઘડપણને પણ દૂર કરે છે અને વાતવાહિની કેન્દ્રો જે છે એને પણ તાકાત આપે છે અને મૂત્ર હોવાથી મૂત્રને પણ સાફ કરે છે. અને બીજા નંબરની અંદર આ એક એવો એવું દ્રવ્ય છે કે જેનાથી આપણને જો લોહીનું દબાણ રહેતું હોય તો તે પણ ઓછું થાય છે, વાયુની અધિકતા હોય તો એ પણ ઓછું થાય છે અને રક્તાભિસરણ જે તંત્ર આખું છે એ પણ વ્યવસ્થિત થાય છે. શંખપુષ્પીના ગુણો ઘણા બધા છે. શંખપુષ્પી એ કયા કયા રોગની અંદર કામ આપે છે અથવા તો એનો વિશેષ ઉપયોગ શું છે, તો આચાર્ય ચરક વિશેષણ બુદ્ધિયુક્તા શંખાવલી શંખપુષ્પી આવું વિશેષણ એમણે આપેલું છે. તો ચરક સંહિતાની અંદર આચાર્ય ચરક કહે છે કે શંખપુષ્પીના ફૂલ, એમનું પાન અને મૂળનો વિશેષ ઉપયોગ કરવો જોઈએ. દૂધની અંદર શંખપુષ્પી લેવાથી ખૂબ સારા પરિણામો મળે છે, બુદ્ધિ વધે છે, સ્મરણ શક્તિ વધે છે અને નિદ્રા પણ એટલી જ આવે છે. અનિદ્રા મિત્રો કોઈને રહેતી હોય તો શંખપુષ્પીનો પ્રયોગ એ દૂધની સાથે કરવો. એક ચમચી શંખપુષ્પી રાત્રે લઈ અને માથે દૂધ પીવું અને પછી સૂઈ જવું, ઊંઘ પણ સરસ મજાની આવશે. અનિદ્રા માટે આ એક મોટો પ્રયોગ છે. અને બીજા નંબરની અંદર રસાયણ કર્મ જેને કરવું છે એને શંખપુષ્પી હંમેશના માટે બ્રાહ્મી એની સાથે લેવી અથવા તો શંખામળી અને બ્રાહ્મીનું મિશ્રણ લેવું. એની સાથે ઘણા બધા અશ્વગંધા પણ છે, એવા પણ દ્રવ્યો મિક્સ કરી શકાય. તો શંખાવળી વિશેષ કરીને બુદ્ધિના ઉપયોગ કરનારા લોકો માટે એ સર્વશ્રેષ્ઠ છે. માટે બુદ્ધિયુક્ત જે કર્મ લોકો કરે છે એને હંમેશના માટે થોડી થોડી માત્રામાં દૂધ સાથે શંખાવળી લેવાથી સરસ મજાના પરિણામો મળે છે. ઓમ શાંતિ. જય ધન્વંતરી.